નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી, સીએમની અચાનક લથડી તબિયત અને રાતોરાત હોસ્પિટલમાં કરાયા દાખલ. પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં વધારો. સુપ્રીમ કોર્ટના મોટા ચુકાદાને લઈને મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાને પાઠવી નવરાત્રિની શુભકામનાઓ. પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ચૈત્ર નવરાત્રિની શુભેચ્છા પાઠવી છે. તેમણે એક્સ પર લખ્યું કે દેશના મારા પરિવારના તમામ સભ્યોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમે ઈચ્છીએ છીએ કે શક્તિની આરાધનાનું આ પર્વ દરેક માટે સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને આરોગ્ય લાવે અને જય માતાજી. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી આજે બે રાજ્યમાં કરશે ચૂંટણીનો પ્રચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં ચૂંટણીની રેલીઓ યોજશે. પ્રધાનમંત્રી આજે સવારે 10:30 વાગે તમિલનાડુના વેલોર પહોંચશે, જ્યાં જનસભાને સંબોધિત કર્યા બાદ તેઓ બપોરે 1:45 વાગે રેલી કરશે. આ પછી પીએમ નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના નાગપુર જશે, જ્યાં 6 વાગે રામટેકમાં જનસભાને સંબોધિત કરશે. આમ આગામી ચૂંટણીને લઈને પ્રધાનમંત્રીએ ઝંઝાવાતી પ્રચાર હવે શરૂ કરી દીધો છે. હવે ચિંતામાં થયો વધારો અને ભાજપને હરાવવાનો કર્યો સંકલ્પ. યુપીના સહારનપુરમાં ક્ષત્રિય સમાજ મહાકુંભ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકુંભમાં ક્ષત્રિય સમાજે સમગ્ર દેશમાં ભાજપને હરાવવાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા કરી રહેલા ઠાકુર પૂરણસિંહે કહ્યું કે ક્ષત્રિય સમાજના મહાપુરુષના ઇતિહાસને બદલવાના પ્રયાસો થયા છે. અમારા વિચારોની પણ અવગણના કરવામાં આવી છે. અમે બીજેપી સરકારમાં અમારા સમુદાયના મંત્રીઓને અપીલ કરીએ છીએ, પરંતુ કોઈ સુનાવણી થઈ ન હતી. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. ઓગસ્ટ 2023ના નિર્ણય પહેલા પ્રાથમિક શિક્ષક તરીકે નિયુક્ત થયેલા બીએડ ડિગ્રી ધારક શિક્ષકોને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે આવા શિક્ષકોની નિમણૂક પર કોઈ અસર પડશે નહીં, એટલે કે જેઓ જોબ પર યથાવત રહેશે. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે જો કોઈની નિમણૂક કામચલાઉ હોય તો તે શરતે કરવામાં આવે કે તેની નિમણૂક સુપ્રીમ કોર્ટના નિર્ણય પર નિર્ભર રહેશે, તો તેની નિમણૂક પર ગેરકાયદેસર ગણાશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં ભાજપનો વિરોધ અને વધી મુશ્કેલી. ગાંધીનગરના માણસાના વરસોડા અને રંગપુર ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો છે. ક્ષત્રિય સમાજના લોકોએ ગામમાં પોસ્ટર લગાવીને રૂપાલા સાથે ભાજપનો પણ વિરોધ કર્યો હતો. પોસ્ટરમાં લખ્યું હતું કે ભાજપના કોઈપણ નેતાએ ગામમાં પ્રવેશ કરવો નહીં. આગળના ચિંતાજનક સમાચાર, સીએમની અચાનક લથડી તબિયત અને હોસ્પિટલમાં કરાયા દાખલ. રાજસ્થાનના પૂર્વ સીએમ અશોક ગેહલોતની તબિયત અચાનક લથડી છે. સાંચોરની એક ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમ પહોંચી છે. ડોક્ટરની ટીમ સતત તેના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. તેઓ ગઈકાલે જ અમદાવાદથી સાંચોર પહોંચ્યા હતા, જ્યાં હોટેલમાં તેની તબિયત લથડી હતી અને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.